હેલો મિત્રો, જય માતાજી, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. સવારમાં આવી ગયા છે અહીંયા ઉપર. આ બધું આજે પાણી છાંટવાનો વારો આવી ગયો છે. આપણું આવી રહ્યું દેશી હથિયાર, બીજું દેશી હથિયાર છે પાણી છાંટવાનું, બીજું કાંઈ નથી. થોડું થોડું પાણી આપણે છાંટી દઈ બધે આવી રીતે હે ને ફુવારો થાય મસ્તનો. તો ઓલો હે ને આ ડબલું હતું ને, ઓલું ડબલું દેખાય, એ ડબલામાંથી છે ને આમ ધાર થાય છે ને તો ખાડા પડે છે. આવી રીતે આવા ખાડા પડે એટલે આપણે હે ને આ મશીનનો ઉપયોગ કરીએ છીએ. આવી રહ્યું જો આ દેશી મશીન છે પાણી છાંટવાનું, આવું દેખાય છે કંઈક બનાવ્યું છે એટલે, કારણ કે ઓલું બધું છે ને ફુવારો ને બધું નથી ભેગું થતું, એટલે છે ને આવું કંઈક ટાણું બનાવીને મસ્તનું બનાવ્યું છે. ઓલું ડબલાનું મેં તમને કીધું એમ કે આમાં ખાડા પડે ને એટલે નથી બનતું. આમાં તો વાત પૂછો માનું કંઈ બનતું જ નથી, થતું જ નથી, કંઈ ગ્રોથ જ નથી દેખાતું. તો આછું આછું પાણી આમાંય છાંટી દઈ, કંઈક ઉગે તો સારું. ઉગ ઉગ ભાઈ ઉગ, ઉગતું જ નથી, હલતું જ નથી જગ્યાએથી. આ બધું ઉગી ગયું છે. આ છે, પછી એક આ છે. આમાં જો મિત્રો ફૂલ આવી ગયા છે, આમાં ફૂલ આવી ગયા. તમને હું હરખું બતાવું ફૂલ કેવા દેખાય છે. ટમેટાના છે, ટમેટા આવી છે આમાં, ધીરે ધીરે વાર લાગશે, હજી સમય માગી લે. શાકભાજીની બધું સમય બહુ માગી લે છે. તો થોડું થોડું બધે પાણી છાંટી અને તમને પેલા ફૂલ બતાવી દઉં કેવા દેખાય છે ને. મિત્રો જો આ રહ્યા ફૂલ, આમાં હે ને ટમેટા આવી છે. ટમેટા આવે ને એટલે હું તમને બતાવીશ. જો આવી રહ્યું, આમાં ટમેટા આવવાના છે. આમ આમાંથી આપણે આને પાણી છાંટી દઈએ. આવશે ખરી હો ટમેટા. મહેનતના ફળ હંમેશા મીઠા હોય છે, પણ ટમેટા છે એટલે ખાટા આવી છે. દેશી છે ને એટલે બધાને પાણી છાંટી દે. તો મિત્રો પૂરું થઈ ગયું. અવાજ બહુ. હવે આમાંથી પાછું ડોલમાં જ ભરવું જોઈએ આપણે પાણી. હવે આને ભરી દઈ, પાણી ભરવું પડશે. બુડબુડિયા થાય છે. ફાઇનલી ભરાઈ ગયું છે. રાખ દઈ અને ઢાંકણું દઈ દઈ. પાછા લાગી જાય પાણી છાંટવા. દેશી દેખાય, દેશી મશીન છે મિત્રો, મસ્ત પાણી છટાય છે. આ તો જો મુરઝાઈ ગયા, હા મુરઝાઈ ગઈ, પાછું પૂરું થઈ ગયું. મિત્રો એવી જ રીતે પાણી પૂરું થાય ને આખી ડોલમાં બધે પાવાનું છે. તો હું પાણી પાઈ દઉં. તો મિત્રો પાણી પાઈ દઉં, વાર લાગશે બહુ જાજી, કારણ કે આખી ડોલ છે ને પૂરી કરવાની, બધા નાખી દેવાનું છે પાણી. કેટલા દીથિયા નથી પાયું એટલે તમને દેખાય જ છે. જો હુકાઈ ગયું, આવું કંઈક થઈ જાય છે. આ કંઈક શું છે ખબર નથી પડતી. આમાંય જો મિત્રો અમુકમાં સારું છે ને અમુકમાં જો હુકું હુકું થઈ ગયું છે. અમુક સારા છે ને અમુક નથી થતા ને એવું છે. આ નીનું નીનું જો ટમેટું એવું દેખાણું જો મિત્રો, જોઈ રહ્યું આ રહ્યું દેખાય મિત્રો. ફાઇનલી આવડું ટમેટો આવે ને પછી મોટું ટમેટું થાય, એ તમને હું દેખાડીશ. હજી આખું બની જાય ને પછી. અત્યારે આટલું થયું છે. ધીરે ધીરે આખી ગ્રોથ મિત્રો તમે જોઈ છે, આખી શાકભાજીની આખી ગ્રોથ મેં તમને બતાવી, કઈ રીતે વાવ્યું એ મેં તમને વ્લોગમાં કીધું છે ને પછી ક્યાં લગીને પહોંચ્યું એ મેં તમને બધાને બતાવ્યું છે. ટમેટામાં તો આપણને સફળતા મળી ગઈ છે. આવી રહ્યું દેખાડ્યું મેં તમને, આવી રહ્યું જો ભણતું મળી ગયું છે મિત્રો. કેવું નાનું હાવ ટમેટું છે, આવડે એવું નાનું ટમેટું છે. આપણે ડોલ પૂરી કરીને બધે પાણી છાંટી દઈએ થોડું થોડું. તો મિત્રો ફાઇનલી આપણે પાણી છટાઈ ગયું છે. આ ડોલ થઈ ગઈ ખાલી, પણ બહુ ઓછું છાંટવાનું છે, નકર આ પાછા બળી જાય. આમાં નાખી દીધું થોડુંક વધ્યું હતું એ પાણી, બધાને પાવી દીધું શાકભાજીને. અને મિત્રો શાકભાજી ટૂર થઈ ગયો તમને, વાંધો નહીં. જોજો મિત્રો શાકભાજી વાવાય, આપણે ટેરેસ છે તો એનો થોડોક ઉપયોગ કર્યો છે અને ઓર્ગેનિક ખાઈને એટલે મેં કીધું આ મમ્મીએ ટ્રાય મારી છે તો મેં કેવું થાય છે ને આ બધું સારું ઉગે છે, ઉગતું નથી એવું નથી મિત્રો. આપણે ઘરે પણ ઉગાડવું હોય કે ખેતીવાડી કે એવું કાંઈ ન હોય, અને આપણે જો આ તગારું છે, આ ડોલ છે, પછી આ સિમેન્ટની ઠેલી છે, પછી આ ખોખું છે, એનો ઉપયોગ કરીને આપણે છે ને શાકભાજી આપણે વાવી શકીએ છીએ. એ આપણે જોઈ શકું. મમ્મીએ બેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે આ બધી શાકભાજી વાવવા માટે. તો તમે જોઈ શકો છો આપણે આખો ટૂર મેં આપી દીધો છે શાકભાજીનો ને કઈ રીતે ઉછેર કરવો ને બધું કહી દીધું છે. એ અલગ બીજા વ્લોગમાં મેં તમને કીધું જ છે કે આને કઈ રીતે ખાદ ને બધું આપીને પછી આ વ્યવસ્થિત કર્યું છે. પછી પાણી જ છાંટવાનું હોય, બીજું કંઈ કરવાનું ન હોય. ફાઇનલી બધું પાણી છટાઈ ગયું ને ડોલ બોલ લઈને જાય હવે નીચે. પાણી છટાઈ ગયું છે કહી દે, અને થોડુંક પાણી વધ્યું ત્યાં આમાં નાખી દીધું છે. આપણે હેઠે આવ્યા તો મસ્ત બનાવ્યું તો નથી કાંઈ. મિત્રો અહીંયા જોઈશી સ્ટ્રોબેરી ચાકુ કેમ દેખાય તને? હવે દેખાડું બરોબર તમને. આ છે સ્ટ્રોબેરી. શું છે?
આ છે સ્ટ્રોબેરી.
ઓ તેરી, હા આવો આકાર આપ્યો.
હમ.
બે તો લાઈ તો બતાવી તો કેવો કે મિત્રોને બતાવી લાઈ તો.
હા, બતાવવાનું.
જો મિત્રો, આમ જો મિત્રો, જો મિત્રો,
આય, કેમેરો બંધ કર, પછી કહું.
કેમેરા બંધ કરીને પછી કહીએ એમ છાન બે. મિત્રો આમાંથી ચાખવા જેવી ખાટી આવે, હજી સારી નથી આવતી. ધીરે ધીરે હજી વાર છે મિત્રો આની સિઝનની.
પછી કરવા
તા લઈ આવી છે ક્યાંકથી
લે.
લઈ દે પાછું. જો કેમ મિત્રો કરે છે, ડિઝાઇન કેમ પડી બતાવે છે.
થોડીક વાર લાગે પણ સારી લાગે.
વાર લાગે એમ સારી લાગે. જો આ લાય હું તને શીખવાડું, જો ડિઝાઇન કરતા શીખવાડું. જો મૂકી દે આ મોબાઈલ, આ મોબાઈલ પકડી હું શીખવાડું.
તો ભાઈ, એક જ એક મિનિટ, આ કલાક
જો તને
એ થઈ જ ગઈ તો.
મિત્રો આને નથી આવડતું, નકર હું શીખવાડત. કે આડી ચૂકી થઈ ગઈ નહીં, બતાવી દો મિત્રોને.
આય, હવે હું કરું?
જો જો મિત્રો, હાજી ખાવા દે.
આ બતા, તું બતા.
જો હું બતાવું, જો પહેલાં હે ને ડિઝાઇન કેમ કરવાની ખબર? પહેલાં આમ લુઈ નાખવાની, રાઈટ?
હમ.
પછી પકડ, પછી એને આ કાઢ નાખવાનું પહેલાં તો, રેડી?
હમ.
આ નીકળી જાય. પછી છે ને મિત્રો આને પકડવાની, આમ મૂકી દેવાની, થઈ ગયું મસ્ત અને થઈ ગયું. જો આને કહેવાય ડિઝાઇન.
હા.
શું કહેવાય?
જય.
ખાઈ ગયું.
કેમેરા બંધ કરતા મને કામ છે.
શું કામ?
જવાનું બંધ કરતે કામ.
કામ હું ન્યાસી છે બોલ.
ના ના, કેમેરા બંધ કરી દો.
કરવા મિત્રો કેમેરો બંધ મારે.
લાકડી લઈ આવો કટકો.
સ્ટ્રોબેરી તો મિત્રો સ્ટ્રોબેરી વોબેરી થોડીક ચાખીને આપણે જય મહાદેવના મંદિરે દર્શન કરવા. આપણે સીધા આવી ગયા આપણી રૂમમાં, સ્ટડી કરવાનું છે થોડું. આઈટીઆઈમાં મિત્રો એમ કીધું સાહેબ કે એન્જિન છે ને જોઈ છે સાહેબને, અને બંધ પડેલું એન્જિન હોય ને એવું, કારણ કે અમારે આખું ખોલવાનું છે અને પાછું ફિટ કરવાનું. ફોર વ્હીલનું એક ટુ વ્હીલનું ગમે એ હોય એન્જિન, એ હવે ગોતવાનું છે, ખબર નહીં ક્યાંથી મળે. સાહેબે કીધું મળે તો ઠીક છે, સાહેબે ગોતે છે, સાહેબે અમને કીધું છે કે તમને મળે તો એ કહેજો. તો મિત્રો તમને કંઈ હોય ધ્યાનમાં એવું કંઈ એન્જિન બિન્જિન ડીઝલ એન્જિન ફોર વ્હીલનું તો સારું રહેશે, કંઈ મળે તો કહેજો અને કોમેન્ટમાં કરી દેજો, લખી દેજો એની પ્રાઇસ ને બધું લખી દેજો. એટલું કહેવાનું તો મેં તમને કીધું. અને આપણે આ સ્ટડી કરવાનું છે, સ્ટડી કરી દઈએ. ચાલુ, મેં તમને કીધું એમ કોમેન્ટ કરી નાખજો, ભૂલતા નહીં.